તો બીજી તરફ ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને કારણે ખેતરોમાં નુકસાન થયું છે. ખાસ કરીને તોરણિયા ગામમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે, ત્યારે આ વિસ્તારના ખેડૂતોને ભારે મુશ્કેલી સર્જાણી છે.
મારું નામ સુધીરભાઈ ગોવિંદભાઈ આસોદરિયા, ગામ તોરણિયા. અમારે ભારે વરસાદને કારણે અત્યારે બધો પાક નિષ્ફળ ગયો છે. ત્રણ ત્રણ વખત વાવેતર કર્યા છતાં એમાં સફળતા મળી નથી. વીઘે દસથી બાર હજારનો તો ખર્ચો કરી નાખ્યો અને અત્યારે પાક બધો ફેલ છે.
શું સ્થિતિ છે પાકની અત્યારે?
પાક અત્યારે હાવ એમાં હુકારો આવી ગયો અને હાવ ફેલ જ થઈ ગયો, સુકાઈ જ ગયો છે. તુવેરનો પાક, આ પચીસ વીઘાનો પાક છે, અત્યારે હાવ નિષ્ફળ થઈ ગયો પાક.
ભારે વરસાદના કારણે શું ખેતરોમાં શું સ્થિતિ હતી?
ભારે વરસાદને કારણે ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા, એને હિસાબે પાક બધા ફેલ થઈ ગયા.
મારું નામ હિતેશભાઈ પરસોત્તમભાઈ આસોદરિયા, ગામ તોરણિયા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. અમારા ગામમાં અતિ ભારે વરસાદને કારણે પાક નિષ્ફળ ગયેલ છે. અમે ખેતીમાં ત્રણ ત્રણ વાર પાક વાવેલ છે અને ત્રણ ત્રણ વખત ફેલ ગયેલ છે અને ખેતીમાં અમને વીઘે દસથી બાર હજારની નુકસાની છે.
કેના કારણે થયું બધું?
આ અતિ ભારે વરસાદને કારણે વરસાદ અતિથી અતિ ભારે વરસાદ પડવાથી દરેક પાક નિષ્ફળ ગયેલ છે.
કેવો વરસાદ?
કપાસ, તુવેર અને મગફળી નિષ્ફળ ગયેલ છે અને આ બધા પાક અમે ત્રણ ત્રણ વાર વાવેલા છે અને વીઘે અમને દસથી બાર હજારની નુકસાની છે.
શું સરકાર પાસે શું આશા છે?
સરકાર પાસે એવી આશા છે કે અમને આમાં સારું એવું વળતર મળે તો બીજી વાર અમે આમાં કાંઈક ખેતીમાં આગળ વધી શકીએ.
મારું નામ પાર્થ કુમાર ભરતભાઈ ધુડિયા, ગામ તોરણિયા.
શું કહેશો, વરસાદથી કેવું નુકસાન?
વરસાદથી તુવેર ને કપાસમાં પુષ્કળ નુકસાન થયું છે અને હાવ અમારો પાક ફેલ ગયો છે.
કેવો વરસાદ પડ્યો હતો?
વરસાદ તો વીસથી પચીસ ઇંચ જેવો વરસાદ ખૂબ પડ્યો સાતમ આઠમના તહેવાર ઉપર, એનાથી નુકસાની જાજી ગઈ છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની છે?
તુવેર ને કપાસ.
ખેતરોની શું સ્થિતિ થઈ હતી ભારે વરસાદ થયો હતો?
ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાયેલા હતા અને ખૂબ નુકસાની છે.
સરકાર પાસે શું આશા છે?
સરકાર પાસે હવે આ પાક વીમાની ને આશા છે.
તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ મગનભાઈ સાણંદિયા, તોરણિયા. આ તુવેરનો પાંત્રીસ વીઘાનો પાક વાવેલ હતો, એ પાક સંપૂર્ણ ફેલ છે.
કેના કારણે?
પાંત્રીસ ઇંચ વરસાદ પડ્યો એટલે વરસાદની હિસાબે સંપૂર્ણ પાક ફેલ થયો છે. ઓછામાં ઓછો વીઘે છ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો, એ છ છ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો એ બધું અત્યારે વરસાદની હિસાબે ફેલ થયું છે બધું.
ક્યાં ક્યાં પાકોને નુકસાની?
હવે જો કાંઈ સરકાર સહાય કરે ને નવું વાવેતર થાય તો એક વાત જુદી છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની?